તમે ચિંતા કરશો નહીં, મન વેલું મોડું થશે પણ હું આયા વની.
હવે એક વચ ગોમ વચ્ચે મારી ભાગડી દટાઈ તે આજ તું પાર લાવી.
નહીં મેટાડું, તમે પાઘડી તમારા મોઢા ઉભત નો.
જગતે તમને કોઈ દાડો હથવારો.
મારી ચેહર લાવશે ને તાણે જ હું આના ઘેર પગ મેલે, એના વગર પગ મેલે.
અને વાપરો.
માર્યા છીએ મેં વાભળ્યા છીએ એ મેણાનો.
મારી માં, આવી હવે એક વચ ગોમ વચ્ચે મારી ભાગડી દટાઈ, માં તું નાઈ લાવજે.
વખો હારો બેહી ગયો છે મારું બેટું. વખો વખો વખો, વાત જ નહીં. શું કરવાનું હવે? ખરેખર હું કંટાળો, વખો એટલો બધો પહેરે લાય. પેલા ઈસુભાઈ ઘેર જવા દેજે. હું છે કોક વખો લાગે છે હારું. ગમે તે ભાઈ, છોકરા નોકરીએ તૂટી જી. લાય ઈસુભાઈ ઘેર જવા દે. ઈસુભાઈ, ઈસુભાઈ, ઈસુભાઈ.
હા ભાઈ, આવો.
હા.
આ તો હું ગયો તને કહું, આ ખેતરે નો ગયો અને માથું બહુ દુખાતું હતું, એવો તાવ આવ્યો હતો.
હા. ચમ? હા, બરોબર છે યાર, પણ હા, મારે યાર જબર વખો આવી ગયો છે.
હનો.
જો મારા છોકરાને 20,000માં ચી નોકરી હતી, એ તૂટી જી.
જબર હતી.
પછી મારે કેવું ગાય ભેંસન હતું, ગાય ભેંસો વેચી, મારા ખેતર વેચાઈ ગયું યાર.
બધી ભેંસો ગાયો એક દઈ.
બધું કશું પાર જ નહીં કોઈ. હવે કરવું તો કરવું હું હવે?
મેં ભૂલ કરી હતી ભુવા ભુવાન.
હવે ભુવાની નહીં કરી, માતાજીની ભૂલ ગમે તે કરી, મને યાદ જ નહીં કશું.
તમે ખોટું ના લાગે, તમે રીહ ના ચડે, હું કહું.
હા, બોલો.
તમે કોઈ ભુવાન વાઘરી બોય પાડી હતી?
તમે પાઘડી તમારા મોઢા ઉભત નો નસી દો, મોઢા ઉભત નો નસી દો. પાડી છે પણ કશી ખબર નહીં, તો વાતો વાતમાં પડી ગઈ છે. પણ હવે શું કરવું પડશે?
ભુવાન બોલે દોડ લો.
ભુવાન બોલાવો તો આપણે ચિયો ભુવો બોલાવશો?
બોલાવો તમારા ભુવાજી.
એટલે એને અમે બાથેલા છીએ યાર, તે રીત બોલાવા.
રેહાનજી, રેહાનભાઈ.
એને બોલાવવા જ પડશે.
બોલાવા જ પડશે, તમારા મેન ભુવો એ રહ્યા.
સારું હેડો તામ બોલાવીએ. હવે ઠા પાડીએ જો યાર આટલું બધું વેચાઈ ગયું થઈ ગયું. હું કીધું હું હાલે બધા ફરી વળું છું અને કહી દઉં કોઈ આવે ન આવે તમે આવી જાજો હમણાં 8 વાગતા.
હા, મને કોક મળે તો હું કહી દઉં.
હા તો તમે ફોન કરી દેજો ભુવાનો.
હા, મને કોક મળે ને.
લ્યો આ નંબર ફોન લગાવી દેજો ભુવાજી.
હલો બુવાજી.
હા.
હા, કેટલા હો?
હા, ઘેર હું.
તો તમે આવો ને વિહારભાઈ ઘેર.
ચમ?
હા, તમારા ભુવાજી બોલાય વિહારભાઈને.
ઈયન જોડે હું બાથી લઉં.
કોક આવો ને પછી આ દુઃખ બહુ થયું. એના ભાઈને 20,000ની નોકરી હતી એમના છોકરા.
તે મારી એની ભાગલી ભાઈ નો સીધી.
ત્યાં પણ તોય આવવું પડે. તમારા ભુવાજી તમારા તમે એમના ભાઈઓ હો તોય તમારે નહીં આવવાનું.
હા, રેડો તને આવું.
આવો તાન.
મારો વાઘ આયો.
હું તમારા ઓટી પરથી રહ્યા ભાઈ.
હા, એને મારી ભાગરી ભાઈ નો સીધી.
હા તે.
એ મારી ચેહર મને ભાગરી તો પહેરાવશે.
હા, પહેરા છે, પહેરા છે. ચેહર ને મારી વિશ્વાસ છે. ચેહરમાં ઉપર મને વિશ્વાસ છે. હા વિહાભાઈ, હા વિહાભાઈ, ચેહર લઈને હેડો જલ્દી.
હો હો આયો આયો આયો. આવો આવો ઈસુભાઈ આવો.
એ નહીં આવડતું લે.
ના કરું છો લો, આ તો તમે લઈને આયા.
એ તમે બંધ કી છે, હેડો બોલ્યા વગર.
સારું હેડો હેડો ભુવાજી, હેડો તૈયાર થઈ ગયું બધું.
બુવાજી હેડો, તૈયાર થઈ ગયું બસ, હેડો હેડો.
હા હેડો ઈસુભાઈ હેડો બેહો, પાણી વાણી ભરલાવ બેહો યાર.
બેહો બુવાજી, આવરા બે હવે ઘઉં લાવો, દોઢ લીજીએ, ચા પાણી દોઢ પાથરવાનું ચા છે ને કાંઈ ગયો.
હો પાણી ભરી લેતો આવું.
પાણી આબા દોઢ દેવાનું એમ છો, પાણી લાવશું.
હા એ ખરું.
દોઢ આલો.
દોઢ આવત પાણી પીએ પીએ એમ કરે.
દોડા
લ્યો દોઢ. હાથના નવ થયા કીધી એમ તો. બોલો બોલો પ્રભુ. બસ આનંદ મંગલ એકદમ.
તમારું હા
ધંધા પાણી સારા લાગે રાગે.
મારા જ્ઞાન આયો આયો, ચા પાણી નો દોઢ.
મારા બતાવો.
માં માં
ગામડે જ છીએ, બોલો બોલો.
ચા પાણી લાવ, માં લાવી પાણી લાવો.
લ્યો માં દોઢ લાવી હો ભાઈ. પાણી પાણી લાવવું પડશે, હું લાવું બારો.
બસ શાંતિ.
લોટો વાઈન જોડે એમ.
હોવો ઘેર એમ માજી બધો ગામડે હતા મોટા.
માતા માતા આપણે ચેહર ચેહર ચેવી હે.
હોવો બધો ગામડે દવા ટ્રીટમેન્ટ ચાલુ
મેં પૂછ્યું ચેહર માતા, તમે પૂછ્યું.
સુરત કર્યું.
લ્યો.
બુઆ પાણી પીવા.
બસ બીજું શાંતિ. આલુ હેડો એક થોડી વાર. હા કરું હો.
લાવો ચા મેલાવો. આ
હાલ નહીં એ પછી.
અને વિહાભાઈ,
એ આવો આવો.
વિહાભાઈ,
આવો આવો મારી
ઓહો
અને મારી નાઈનો,
ઓ ચેહર આવો ને.
બાપો બાપો.
મારી નાઈનો વિહાભાઈ, તમારો 1 લાખ દંડ, પાઘડીનો 1 લાખ દંડ.
ભાઈ લુંજી આલો છો ભાઈ, લુંજી આલો.
હાટો દંડ તારો માં હો.
આચો માં આઈ આઈ હ.
ભાઈ લાવો મેલ દો.
આવો
હા કરું.
આવો આવો આવો
આવો મારી વો ચેહર આવો ના.
આઈ આઈ શાંતિ અમે બધા.
ન્યાય લેતા હો.
હા માં લાવું લાવું. એ મારી માં ન્યાય ન્યાય તારો.
વિહાભાઈ, ડોગલું લઈ લો. મારી ચેરનો દંડ લાખે ના પટા. અને હવે અને બાગડીનો, અને વિહાભાઈ, મારી બાઘડીનો ન્યાય એક અને નવી વાઘડી લાવવી પડશે.
મામા.
માં મારી ભૂલ થઈ ગઈ. જે તારી પાઘડી મેં તારા ભુવાની પાડી હતી નતું માન્યું. એ મારી માં હું તારી પાઘડી હોનાની લાઈન પહેરાવું છું. એ માં એ ભુવાજી, એ આ તમારી જે મારી ભૂલ થઈ, આ તમારી પાઘડી લાઈન મિલી તમારા તમે પાઘડી તમારા માથે જે આ તમારી 1.25 કરોડની તમે પાઘડી તમારા માથે જે આ તમારી 1.25 કરોડની જે આ તમારી 1.25 કરોડની પાઘડી મેં પાડી હતી ની
ઓ ચેહર માની.
જે
જય મેં પાઘડી પાડી હતી, આ તમને પહેરાઈ. એ માં માફ કરજે, ભૂલ ચૂક હોય તો.
અને ભાઈ, અને આ બધા અહીંયાના 500 અને ગાયોના 10,000, જીવડાના 10,000. ભાઈ, મારી ચેરની પેરમની બધા 500 500 આલો લે.
આમાં હા હાલ દો. લ્યો ભાઈ.
મા.
આઈ ગયા, આઈ ગયા. આ બાદ જે બાકી હોય એના.
આ દેખાતો નહીં પણ.
એ માં જો બધાને આલ દીધું, તી કીધું તો જે તી માજી આલ દીધું. એ મારી માં.
એ મારું બધું આવી ગયું. આ બધું ઈસુ ભુવાન ઊંપું છું એ.
ઓ આવો મારી ઓ વાજે મારી ભાટી છેવાળ એવો અમર નોમો રાખનારી આવો ને.
એ ભાઈ વિયા ભાઈ.
મા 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 મા.
ખમા મજા ભાઈ.
મા મા મા.
બુવાજી રહ્યા.
મા મા.
હમણાં મજા આ સભા વાળો પંચવાળો.
બાપો બાપો.
હું એવી ચેહર સુલા વગાડ ઢોલી.
એ
દેવની શરતમાં તમે શિવાઈ જાહો.
એ ભાઈઓ પાવરિયા વગાડ ઢોલી પાવરિયા હટ!
મા મા.
આ મારો દોઢ લેજો મારી ચેહરનો.
સમા.
એ ભાઈ વિયા ભાઈ, તમે અમારી ચેહરની બુવાજીની તમે ભાગરી ભોય પાડી હતી.
પાડી હતી, પાડી હતી માં, પાડી.
આપણે જેમ હેડે છે એમ હેડાડો ને, અને આપણે જેમ હોય ને એમ રાખો.
એટલે ભુવા તમને કશી ખબર નહીં પડતી, તમે ખોટા ભોજ છો નહીં મેટાડું. તમે પાઘડી તમારા મોઢા ઉભત નો નસી દો.
જ્યારે મારી ચેહર આવશે ને તાણે જ હું એના ઘેર પગ મેલે, એના વગર પગ નહીં મેલું જ નહીં.
અને વાપરો. હારું જતો રહા, હેટ હેટ.
લગા.
મારી માં.
ઓ, મારી ચેહરની પથારીમાં રોમોભાઈ અમદાવાદ આયા હી.
માં માં.
એ માં લાજ રાખજે માં.
એમને ખમાન મજા ભાઈ.
એ મારી માં. એ મારી માં.
ભાઈઓ.
હા બાપો બાપો.
આ બધું રેહાન ભાઈએ મને ઊંપી દીધું. આ ભાઈ, આ તમે આ લાખ રૂપિયા આટલા મેલ્યા હતા મારી પથારીએ, એમાંથી તમે લાખ રૂપિયા મેલ્યા હતા, એમાંથી 1100 રૂપિયા મને આલો, બીજા તમે લઈ લો.
બાપો બાપો મારી માં માં. એ માં.
બોલો ચેહર મારી જય.
નહીં મારતી વેણો, નહીં મારતી વેણ મારું છું. ઠપકો ઠપકો નહીં આલતી, દુઃખનો લપકો લેવા આવી છું. તમને હું ચમત્કાર બતાવું, ચમત્કાર તો મારા વેરીઓને બતાવવાના હોય. એ હું તમારી છું, તમને હું ચમત્કાર બતાવું ખમા.